ના ફૂલની વાત કરીએ છીએ આજે આપણે. તો બારમાસીના ફૂલ શું દરેકને ખબર હોય છે, દરેકના ઘરે ઘરમાં મળી આવે છે, ઇઝીલી મળી આવતું આ એક ઝાડ છે, નાનું એવું પૌધો કહેવાય. એમાંથી શું છે કે ફૂલ બહુ કામની ચીજ છે અને એના પાંદડા પણ કામની ચીજ છે. પણ કોના માટે? કે જેઓ ડાયાબિટીસથી પીડાતા હોય, શરૂઆતના સ્ટેજમાં હોય. ડાયાબિટીસના આમ તો બે પ્રકાર હોય છે, પણ આપણે આ જે મિડલ એજમાં થાય છે ને એના વિશે વાત કરીશું. અમુક આપણી જે ખવા ખરાબ આપણી જે ખરાબ લાઈફસ્ટાઈલ અને ખરાબ ખાવાની પીવાની આદત અને બેઠાડું જીવન, એના લીધે જે આપણા શરીરમાં જે ડાયાબિટીસ આવે છે એના વિશે વાત કરીશું આપણે. તો એમાં શું હોય છે કે જો તમને શરૂઆતના સ્ટેજમાં ખબર પડે કે ડાયાબિટીસ છે તમને, તો તમે શું શરૂઆતના સ્ટેજમાં તમે શું છે કે આ બારમાસીનું ફૂલ છે એ એ છ સાત ફૂલ લઈ લેવાના, પાંચ છ સાત, એને એક કપ એક કપ એક ગ્લાસ પાણીમાં ઉકાળી દેવાના. ઉકાળી દેવાના પછી જ્યાં સુધી વધે, અડધો ગ્લાસ થાય ત્યાં સુધી ગરમ કરવાનું, પછી ઠંડુ કરીને પી જવાનું. હવે કોઈને કદાચ ફૂલ ના ફાવે તો ફૂલ ના મળ્યા તો પાન પણ એટલા જ ઇમ્પોર્ટન્ટ છે. પાન પણ એ કામ લાગી જાય છે જેટલા જેટલા ફૂલ છે. અને પાન તો શું, પણ એના ડાળખી, એના મૂળિયા બુળિયા, આખું ઝાડ અંગે અંગ એનું કામે કામનું છે. તો તમને જે મળે એ તમે શું છે થોડા એક કપ, બે અડધો એક ગ્લાસ પાણીમાં ગરમ કરી દો, ઠંડુ કરો, થોડું પાણી ઓછું થાય ત્યાં સુધી, અને પછી એને ગાળીને પી જાઓ. તો આવું એક બે દિવસ એક બે વખત પીવું જોઈએ અને કન્ટિન્યુ રાખવું જોઈએ જ્યાં સુધી તમને મળે છે. તો શું છે કે આ બી એક સારી એવી ડાયાબિટીસના દર્દીઓમાં રાહત કરી આપે છે. અને જો તમને જ્યારે ખબર પડે કે ડાયાબિટીસ છે તો તમે એક તો પહેલા તો એ નક્કી, હવે ડાયાબિટીસની ટ્રીટમેન્ટ આપણે થોડી થોડી ઘરગથ્થુ ઇલાજ કર્યો છે, હા, પણ ક્યારે એડવાન્સ સ્ટેજમાં ના ચાલે, જો શરૂઆતના સ્ટેજમાં જ તમે કરી શકો છો. પછી બહુ એડવાન્સ સ્ટેજમાં જતા રહ્યા હોય, બહુ પાછલી સ્ટેજમાં જતા રહ્યા હોય તો શું બધા બીજા લક્ષણો પણ દેખાતા હોય. કારણ કે ડાયાબિટીસ શું છે, તમે ધ્યાન ના આપો ને તો ધીરે ધીરે તમારા અંગોને નુકસાન કરે છે. એટલે જે લોકો ડાયાબિટીસને અવગણે છે એને તો પાછળ જતા એને ઘણું મોટું નુકસાન થવાનું જ છે. એ લોકો માને કે ના માને, કેમ કે આ તો હવે પ્રૂવ થયેલું છે ને એમાં સાબિતી આપવાની ના હોય. આ આપણો અંગ જ્યારે બગડશે ત્યારે શું છે કે પછી આપણી પાસે એને રિવર્સ કરવાને, પાછળ લાવવાની એની તાકાત હોતી નથી. એટલે જો ડાયાબિટીસનું આપણને જેટલું નોલેજ છે એ પ્રમાણે આપણે વિચારીએ બધાને, તો એ વિચારો શરૂઆતના સ્ટેજમાં એને કંટ્રોલ રાખવો જ જોઈએ અને એને ઉપર પૂરતું ધ્યાન આપવું જોઈએ, તો જ આ ફાયદો થાય. તો એ રીતે જો તમને ખબર પડે કે તમારું વજન વધારે છે, વજન વધારે છે, તો તમે શું થોડું ઘણું વજન ઘટાડી શકો છો, ચાર પાંચ કિલો. હવે ઘણી વખત શું છે કે તમે તમારું જે ખરાબ સ્ટાઇલ હોય, વ્યસન હોય, ગળપણ વધારે લેતા હોય, હવે તમારા શરીરમાં અમુક ગ્લુકોઝ લેવલ વધારે હોય તો પછી ગળપણ ઓછું કરવું પડે. જેટલું મીઠું તમારા મોઢામાં મૂકતા તમને લાગે કે આ મીઠું છે, એ ગળ્યું છે, ગળ્યું છે, એ બધું છોડવું જોઈએ. જેમ કે એમાં અમુક ફ્રૂટ્સ પણ આવી જાય છે, કેરી, પાકી કેરી છે, પછી ચીકુ છે, કેળા છે, એ થોડું ગળપણ હોય છે. આમ તો શેરડીનો રસ પણ કે એડવાન્સ સ્ટેજમાં તમે પહોંચી જાઓ ત્યારે આ ફ્રૂટ્સ બી બંધ કરવા પડે. તો ફ્રૂટ્સ કયા લેવાય? તો કે ખટ્ટા મીઠા જામફળ કે સફરજન છે, દ્રાક્ષ છે, નારંગી છે, મોસંબી છે, કેળા કેળા ના લેવાય. એટલે એવા તમે અંદાજ જાતે બી આવી જાય કે આપણે મોઢા મૂકીને કયા ગળ્યા લાગે છે, એવા ફ્રૂટ્સ લેવાય. તો હવે બધાને ખબર પડી કે બારમાસીથી ડાયાબિટીસના શરૂઆતના સ્ટેજમાં બધાને ફાયદો થાય છે અને કન્ટિન્યુ રાખવી જોઈએ અમુક અમુક ટાઈમ સુધી. આમ તો બીજું એક શું છે કે જાંબુના બહુ પણ બહુ ફાયદા થાય છે. તો બીજા દેશી કરે તો બીજું શું કે એક તો કારેલાની શાક બી ખાવી જોઈએ. પછી આમ તો એવું કહેવાય છે કે જેટલા આપણે જે આપણે જમવા બેસીએ ને ત્યારે આપણી બાજુમાં એક ડીશ કાચા સલાડ હોવી જ જોઈએ. ટામેટા, ગાજર, મૂળા, જે કાકડી, એ જેટલી જેનું જે તમને મળે એમાંથી એક ડીશ બનાવી જોઈએ. પછી તમારી જે રોટલી છે ને, રોટલી જોડે એક રોટલી ખાઓ તો બે વાટકી શાક હોવી જોઈએ. જે આપણે જે બનાવીએ કારેલા, ભીંડા, ગવાર, પછી જે તમને મળે કોઈ પાંદડાવાળી શાક જે તમે બનાવો, તો એક રોટલી જોડે બે વાટકી શાક હોવી જોઈએ. તો તમે દોઢ બે રોટલી ખાઓ તો કદાચ બે વાટકી શાક હોવી જોઈએ. પછી તમને ફ્રૂટ્સ હોવું જોઈએ, જે તમને સફરજન મળી શકે છે, જામફળ મળી શકે, આમળા મળી શકે, જે તમને મળી શકે. એટલે આવું બધું હોવું જોઈએ. અને ખાવાનું થોડું અનાજ થોડું ઓછું રાખવું જોઈએ, કેમ કે ડાયાબિટીસમાં શું આમે તમારે લેવલ વધારે હોય તો તો આ રીતે તમારે જે ડીશમાં અમુક ફ્રૂટ્સ, કાચા સલાડ અને જે શાકભાજી છે એનું વધારે પ્રમાણ હોવું જોઈએ, તો શું ડાયાબિટીસમાં ફાયદો થઈ શકે છે. પછી બીજું કે તમે જે આ દેશી ઇલાજ તમે કહો બારમાસીના ફૂલ છે એ બી લેવું જોઈએ. પછી વધારે રહેતું હોય તો તમારા જે નજીકના કોઈ ડોક્ટરની સલાહ પણ લેવી જોઈએ. અને બને ત્યાં સુધી થોડું ઘણું ગળપણ બી ઓછું કરવું પડે. હવે બીજું એક મેન શું ડાયાબિટીસમાં એક તમે એક્સરસાઇઝ અડધો કલાક વોકિંગથી ચાલુ કરો, કન્ટિન્યુઅસ કરશો તો વધારે ફાયદો થાય. એક વખત તમે વોકિંગ કરવા ચાલુ કર્યું છે તો જે તમારા શરીર પ્રમાણે તમને પંદર મિનિટથી શરૂઆત ચાલુ કરો, પછી પંદર, વીસ, ત્રીસ, પાંત્રીસ, પિસ્તાલીસ એમ ચાલુ વધારી દો. અને એમાં પણ તમે એક વખત ચાલુ કરો, ધારો કે ચાલીસ મિનિટનું તમે વોકિંગ કરવાનું ચાલુ નક્કી કર્યું હોય તો ચાલુ કરો તો કન્ટિન્યુ ચાલીસ પિસ્તાલીસ મિનિટ ચાલુ રાખો. વચ્ચે બેસી જાઓ, ઉભા રહી જાઓ તો એટલો બધો ફાયદો ના દેખાય. એટલે જે બી કસરત કરો કન્ટિન્યુઅસ કરો, એક્સરસાઇઝ બી કરો તો બી તમને ફાયદા થાય. બેઠાડું જીવન હોય તો બહુ છોડી દેવાનું, કેમ કે ડાયાબિટીસમાં થોડું એક્સરસાઇઝ જરૂરી હોય છે. હવે બીજું એક જોવા જઈએ તો કોઈ વ્યસન હોય એ બી ઓછા કરવા પડે. તો આ રીતે આપણે જઈએ તો ડાયાબિટીસમાં શું છે કે એક સમતોલ આહાર અને તમે થોડી જાણકારી હોય કે તમે શું છે પાટલાના ઘા ખરાબ થઈ ગયો આવવાના છે, એમાંથી તમે છુટકારો મેળવી શકાય, બચી બી શકાય. અને થોડા આગળ જાઓ તો એડવાન્સ સ્ટેજમાં જાઓ તો તમારા તમારા નજીકના ડોક્ટરનો સંપર્ક પણ મેળવી શકો છો. ડાયાબિટીસમાં એવું કહેવાય છે કે થોડુંક જમો, થોડું થોડું જમો તો બી બહુ ફાયદો થાય. આમ થોડા ભાગ જે તમે જમો છો એને ચારથી પાંચ વખતમાં ભાગ પાડી દો. ધારો કે તમે બે રોટલી સવારે, બે રોટલી સાંજે ખાતા હોય, તો એની જગ્યાએ તમે થોડું ભાત લેતા હોય સાંજે બી, તો તમે એવું કરો, એક રોટલી સવારે, એક રોટલી દસ વાગે, એક રોટલી બે વાગે, એક રોટલી ચાર વાગે, એક રોટલી સાંજે સાત વાગે, એમ ધીરે ધીરે આમ પાંચ છ ભાગ કરી દો. એટલે ખાટલી ખાવાની છે રોટલી એટલી, પણ થોડા ભાગલા કરી દો તો તમારું શું છે કામ બી થઈ જાય અને તમારા શરીરમાં એક સામટું ગ્લુકોઝ વધે નહીં. જે સુગર લેવલ વધવાનું છે એ એક સામટું ના વધે, થોડું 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 વધે અને ફરી પાછો નાશ થઈ જાય. થોડું વધે ને આપણે કામકાજ કરીએ એમાં આપણું શરીર બાળી નાખે. તો આ રીતે બી ચાલે. પણ જો એડવાન્સ સ્ટેજ પર જતા રહે અને તમારા ખાલી પેટે બી, તમે ભૂખ્યા પેટે બી તમારા શરીરમાં બ્લડમાં સુગર આવતી હોય તો પછી તમે તમારા નજીકના ડોક્ટરને મળવું જ પડે અને એ જે કે એ પ્રમાણે ચાલવું પડે.